સુરક્ષા કર્મીઓની આખી ફોજ તૈનાત હોવા છતાં જીકે જનરલમાંથી થઈ મોબાઈલની ચોરી.
ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં 24 કલાક સુરક્ષા કર્મીઓ તૈનાતમાં રહે છે, ત્યારે ચાઇલ્ડ વોર્ડમાં આવેલા લીલુબેન નામની મહિલાનો અંદાજે રૂપિયા 9,000 કિંમતનો મોબાઈલ ચોરાઈ ગયો હતો. ફરજ પરના સુરક્ષા કર્મીઓ કેટલા ચોક્કસ છે તેનું આ ઉદાહરણ છે. અહીં રાત્રે પાર્ક થયેલા વાહનોમાંથી પેટ્રોલ ચોરીના બનાવો પણ અવારનવાર બને છે.
લીલુબેન. અહીંયા ઉપર બચ્ચાના વોર્ડમાં. હા, જીકે હોસ્પિટલમાં. હા, 8,700નો. હા, સગાને બોલાવવા આવ્યા હતા છોકરાને. ઉપર ગયા હતા સગાને, અહીંયા બાજુમાં રાખ્યો, કપડાં સુકાવા હતા ને લઈ લીધો કોક.
માંડવી શહેરનું સૌથી મોટામાં મોટું શોરૂમ, જેમાં આપને મળી રહેશે બ્રાન્ડેડ કંપનીઓની ફૂલ રેન્જમાં હાઈ ક્વોલિટીનો વિશાળ ખજાનો. ગ્રાહકોનો વિશ્વાસ ધરાવીને ઊંચી ઉડાન ભરનાર શ્રી સ્વામિનારાયણ બિલ્ડિંગ મટીરિયલ્સમાં glass tiles, vitrified tiles, CP fitting, bathroom fitting, Astral PVC pipe fitting, sanitaryware જેવી અનેક વેરાયટીઓ અમારે અહીંથી વ્યાજબી ભાવે મળે છે. તો એકવાર અમારી અવશ્ય મુલાકાત લો. ગ્રાહકનો વિશ્વાસ એ જ અમારી ઉપલબ્ધિ છે. ભુજ માંડવી નેશનલ હાઈવે, એસઆર પંપની પાસે, માંડવી, કચ્છ. ગોવિંદભાઈ પટેલ, 9408824954. મણિયારભાઈ, 99790 20416.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત 50 રૂપિયા લીટર, ઘી 1 કિલો રૂપિયા 1000, 2 કિલો રૂપિયા 1800, 3 કિલો રૂપિયા 2500. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.